એક દિવસથી સૌરાષ્ટ્ર અને આખી જ જે સૌરાષ્ટ્રની પટ્ટી છે અને આજથી દક્ષિણ ગુજરાતની અંદર જે વરસાદે એકદમ માઝા મૂકી છે એમ કહી શકાય. લગભગ આ અઠવાડિયાની અંદર મોસમનો કુલ 56 ઇંચ વરસાદ જે છે પડી ગયો છે. અને ખાસ વરસાદ જે છે એક બાજુ મજા હોય છે તો એક બાજુ સજા હોય છે, ક્યાંક હાલાકી ભોગવવી પડતી હોય છે વરસાદની. અને વરસાદ જે છે ક્યારેક કુદરતી જે આ વસ્તુઓ જે છે તંત્રની પોલ પણ ખોલતો હોય છે. જનરલી દ્વારકાથી લાઈવ વરસાદના રિપોર્ટ અમે તમને આપતા હોઈએ છીએ, પણ હાલ હું તમને આજે જે રોડ ઉપર છું કે જે આ મેઇન ચાર રસ્તા હાઈવે, જ્યાં આ નેશનલ હાઈવે છે ઓખાને જોડતો, આ બાજુથી તમે જોઈ શકો તો ચરકલાનો રોડ જે છે આવે છે અને આ બાજુનો રોડ જે સીધો જ દ્વારકાધીશ મંદિર બાજુ જાય છે. અને આ મસ્ત ચાર રોડ ઉપર એક ભૂવો જે છે પડી ગયો છે અને જે તંત્રની ભ્રષ્ટાચારની પોલ ખાઈ રહ્યો છે કે જે મેઇન રોડ ઉપર વાહનની સતત અવન જવન થતી હોય છે દ્વારકાધીશ મંદિર બાજુ, ઓખા બાજુ અને દ્વારકાથી બહાર ચરકલા રોડ કહેવાય છે, એ વાહનો પણ જે છે સતત આમ આ મેઇન રોડ જે છે એ વધારે વાહન વ્યવહાર માટેનો આ બિઝી રોડ કહી શકાય, સૌથી એક્ટિવ રોડ કહી શકાય. અને આવા રોડ ઉપર ભૂવો પડી ગયો છે, ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યું છે. તમારી આજુબાજુ નજર કરશો તો કંઈ કેટલા એવા ચેક ડેમો હશે, કંઈ કેટલા એવા પુલો હશે કે જે ગાયકવાડ કે અંગ્રેજોના સમયના હશે. તો એ અંગ્રેજો અને ગાયકવાડના સમયના હજુ આજે પણ એ ડેમો અને પુલોને આપણે જોઈ શકીએ છીએ, જ્યારે 15, 20, 25 કે 30એક વર્ષ પહેલાં જ બનાવેલા રોડ જે છે એના ઉપર આપણે ભ્રષ્ટાચાર છે એ જોઈ શકીએ છીએ. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકા.